નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારુતિ એગ્રો વર્લ્ડની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાતમાં કયા કયા ભાગોમાં મિત્રો વરસાદ પડશે અને પાછલી ચોવીસ કલાકની અંદર આપણને કયા કયા ભાગોમાં વરસાદ જે છે એ જોવા મળેલો હતો. છેલ્લા ચોવીસ કલાકની મિત્રો વાત કરું તો ઉત્તર પૂર્વ અને સૌરાષ્ટ્ર, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં આપણને આ બધા વિસ્તારોમાં આપણને જે વરસાદ છે એ હળવો આપણને જોવા મળેલો હતો. હવે આપણે આગળની સ્થિતિની વાત કરીએ મિત્રો, તો આપણે એકત્રીસ મેએ ગુજરાતમાં મોટા વરસાદની શક્યતા નથી મિત્રો. એકત્રીસ મેએ બહુ મોટો વરસાદ મિત્રો આપણને જોવા નહીં મળે, પરંતુ એક જૂને મિત્રો દક્ષિણ ગુજરાતમાં કાંઠાના વિસ્તારોમાં, મધ્યમ ગુજરાતમાં જેમ કે અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ અને વડોદરામાં મિત્રો આપણને વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો એકથી ને ત્રણ જૂનની મિત્રો વાત કરું તો દક્ષિણ ગુજરાતમાં આપણને આ વરસાદ જે છે એ જોવા મળી શકે છે. પૂર્વ મધ્યમ ગુજરાતની વાત કરું તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા આ બધી જગ્યાએ મિત્રો આપણને વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરું તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ બધી જગ્યાએ આપણને મિત્રો વરસાદ જે છે એ જોવા મળી શકે છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં મિત્રો આપણને અડધો ઇંચ જેવો વરસાદ જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર આપણને દોઢ ઇંચ જેવો મિત્રો વરસાદ આપણને એકથી ને ત્રણ જૂનની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. આગળ કોઈ પણ અપડેટ મળે છે તો હું આ વિડીયો આ ચેનલ ઉપર મિત્રો જરૂરથી મૂકીશ. Thank you for watching.